જય મુરલીધર, જય માધવ મિત્રો. હું છું દીપ આહિર અને આપણે માંડવી પીળી પડે છે એનું નિવારણ કરવાનું છે. મારે આ પહેલી વાર આ વર્ષમાં આવું બન્યું છે, કારણ કે 20 વીઘાની માંડવી છે, એમાં આ પહેલી વખત આવી રીતનું થયું છે. તો કઈ રીતનું થયું છે અને શું શું કારણે થયું છે એ આપણે જાણીએ અને જોઈએ આગળ. હાલો, તો વિડીયોને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને આગળ ને આગળ શેર કરજો માહિતી ગમે તો. આપણે આપવાની છે આજે આવડી આ ભાઈ ફેરીમેગ જે ફેરોમેગ આવે છે એની થોડીક આપને જેટલી ખબર છે એટલી માહિતી આપવાની છે. આમાં કયું કયું તત્વ છે અને કઈ રીતનું કામ કરે છે અને કેવું રિઝલ્ટ મળે છે એ આપણે 2 દી પછી બતાવશું, એટલે વિડીયો પૂરો જોજો તો મજા આવશે. આ મગફળી તમે જોઈ શકો, અત્યારે હાલ આ 30 દિવસ જેવું થયું છે અને આ મગફળી અહીંયા કાળી છે, બરોબર છે. અને આપણે તમે ઓલું પેલી જગ્યાએ જે પીળું ગુંડું જોવો છો તો એ કઈ રીતે પડે છે અને એની માવજત શું કરવી એ આપણે જાણીએ આમાં કે એમાં કઈ વસ્તુ કરવી. પીળી તો પડે પણ કઈ રીતની પીળી પડે ને એ પણ આપણે જોઈએ કે એમાં કઈ રીતની નીચેથી પીળી પડે છે કે ઉપરથી પીળી પડે છે. તો આપણે જાણવું ખૂબ જરૂરી છે, પછી જ એનું કંઈક નિવારણ થાય, ત્યાં સુધી એનું નિવારણ થાય નહીં. એટલા માટે આ તમે જોઈ શકો કે બીજે બધે માંડવી કાળી છે અને આ માંડવીને બહુ વધવા નથી દેવાની. આ 28 નંબર મગફળી છે અને હવે આપણે પહેલી તારીખ અથવા બીજી તારીખે તુવેર વાવી દેવાની છે, કારણ કે એટલે 40 દિવસ જેવી માંડવી થઈ જાય ને પછી કોઈ પણ વાવેતર કરીએ તો હાલે. જો કે અમુક અમુક ખેડૂએ વહેલું પણ વાવેતર કરી નાખ્યું છે. અને એક ગુંડું અહીંયા છે આપણે પીળું, બરોબર. તો આ પીળા ગુંડાનું આપણે માહિતી થોડીક લઈ બધેથી અને નિવારણ ગોત્યું છે, કઈ રીતની પીળી પડે છે. પીળી તો પડે પછી ગ્રોથ પણ ન્યા કરે જ નહીં એમ. તમે આગળ માંડવી જોવો એટલે ખબર પડી જાય તમને કે આ માંડવીનો ગ્રોથ નથી એમ. જો આ રીતની દાજ પડવા માંડે, તમે જોઈ શકો કે નાઇટ્રોજનની ખામી નથી, કારણ કે નીચે કાળી છે માંડવી, ઉપર સફેદ પાન થયા છે, બરોબર. તો આમાં આપણે હવે શું કરવું જોઈએ, તમે આ જોઈ શકો કે કઈ રીતની પીળી પડે છે.
આ છે આપણે 20 વીઘાની મગફળીમાં આપણે આ ખાલી એક બુંગણ એકમાં જ છે. આ 20 વીઘાની માંડવી છે ને એમાં આપણે એક બુંગણવામાં આવી રીતની પોઝિશન છે કે તમે જોઈ શકો કે અહીંયા આમાં પીળી છે તો માંથી કાળી થઈ ગઈ એ માંડવી. હવે આમાં સફેદ પાન થઈ જાય છે ઉપર, તો શું કરવું જોઈએ એમ? તો આમાં આપણે બધી થોડી થોડી આપને એટલી બધી નોલેજ નથી, આપણા પ્રમાણમાં જે નોલેજ છે એ નોલેજ આપીએ કે આમાં શું કરવું જોઈએ એમ. તો આમાં કાં તો આયરનની કમી હોવી જોઈએ, કાં તો સલ્ફર, કાં મેગ્નેશિયમ. હવે એ સલ્ફર 12% જે આવે ને એ હોવું જોઈએ, બરાબર? એટલે એ આપણે લઈ આવ્યા છીએ. હવે કયું લઈ આવ્યા એ બતાવીએ તમને કે કઈ રીતનું છે એ. બાકી વરસાદ અત્યારે હબાવશે, હાથી બાતી હાલે એમ નથી. હવે પારા ચડાવવા છે આપણે. આમાં ખાતર પણ નાખતા હતા આપણે. વરાપ થાય એટલે ખાતરને આપણે ચાલુ કરી દેવું છે, એટલે ખાતર વવાઈ જાય આપણું. બાકી હજી ફૂલ ગારો છે. તો આપણે મિત્રો લઈ આવેલા છીએ ફેરિસ કંપનીનું ફેરોમેક, બરોબર? કે જેમાં તમે જોઈ શકો છો, આપણા કોઈ કંપનીની એડવર્ટાઇઝ નથી, પણ આના રિઝલ્ટ સારામાં સારા મળે છે. અને આ એક ગ્લુકોઝના બાટલા જેવું કામકાજ કરે છે, બરોબર? આ હું એમ નથી કહેતો કે એક જ વારમાં તમારી માંડવી કાળી બમ થઈ જાય, પણ જ્યાં જ્યાં સલ્ફરની ને ઉણપ હોય ને એના હિસાબે મેગ્નેશિયમ ઘટતું હોય, આયરન ઘટતું હોય, તો આમાં ત્રણ તત્વો આવે છે. એક તો આવે છે આયરન 12%, સલ્ફર આવે છે અને મેગ્નેશિયમ આવે છે, બરોબર? તો આપણે એ સલ્ફર ને મેગ્નેશિયમ ને આયરન ત્રણે કોન્ટેન્ટ ભેરા કરી આને આ વસ્તુનો બહુ જાજો છંટકાવ નહીં કરવાનો, કારણ કે આનાથી બહુ જાજો છંટકાવ કરો ને તો માંડવી ઉપર દાજ્યું પડે. એટલે આ જ્યાં વધારે પડતી પીળી હોય આમાંથી 10 પંપ થાય છે. તો આ 10 પંપ થતા હોય, જો મારે આમાં 10 પંપની જરૂર નથી, મારા પંપ આમાં થાય 4. એટલે આ વસ્તુ હું બેથી 3 વાર ઉપયોગ કરી, બરોબર? પછી મિક્સ માઇક્રોન્યુટ્રનનો ઉપયોગ કરવો પડશે અને સલ્ફર નાખવું જોઈએ. અને માઇક્રોરાજા જો કોઈને નાખવું હોય તો એ પણ બહુ સારું કામ દે છે. તો એ રીતનું આપણે કામકાજ લેવું છે આમાં. અને પછી જોવું કે તમને રિઝલ્ટ મળે છે કે નથી મળતું એ પણ બતાવું છું, કારણ કે આ વસ્તુનો ઉપયોગ હું પણ પહેલી વાર કરું છું, કારણ કે આની પહેલાં આપણે આ પ્રશ્ન કંઈ થયો નથી. આમ તમે જુઓ તો તમને ખ્યાલ આવી જાય કે વાં પેલી જગ્યાએ પીળું કુંડું પડે, બાકી બધી માંડવી કાળી છે.
બરોબર, એટલે ત્યાં સલ્ફરની ઉણપ હોય કે પછી મેગ્નેશિયમની હોય કે આયરનની હોય, આપણે જોઈ લઈએ. એમોનિયમ આપણે જે 20-20-0-13 આવે છે એ ખાતર તો આપણે લીધેલું છે, એટલે એમાં હશે તો ખરી જ આપણે ભાઈ ફોસ્ફેટ ને એમોનિયમ ને બરોબર સલ્ફર ને, એટલે બધુંય કામ આપણે લીગલી કરવાના છીએ. તો આપણે એ માંડવી પીળી થઈ છે, ત્યાં કાળી થાય છે કે નથી થતી, બધી રીતની માહિતી આપશું. પણ આપણે પેલા છંટકાવ કરી દઈએ આજે, તો 24 કલાક રાહ જોઈએ, 24 કલાકમાં કેવું રિઝલ્ટ મળે છે. તો ત્યાં સુધી આપણે હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ને માહિતી ગમી હોય તો લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આપણે હવે આગળના વિડીયોમાં મળીએ.